જે પરમ તત્વ અગમ છે, અગોચર છે, તેને ગુરુ કૃપા અને ઉપનિષદના ચિંતન મનનથી એ પરમ તત્વને જેને જાણી લીધું છે, ભગવાનની ભક્તિ જેના રોમે રોમમાં પ્રગટી ગઈ છે, અંદર વસેલા એ પરમ તત્વને એ પામી ગયા છે, એવા સંત અખા ભગતની વાણીને આજે આપણે વાગોળીએ. જેમ જાર વળુંધી જૂતી તેનું મન રહે પ્રીતમ પાસ, અહર્નિશ રહે આલોચતી ભાઈ એવું મન હરિદાસ. સંત અખા ભગત કહે છે, જેમ પ્રિયતમા પોતાના પિયુની સાથે ઓળઘોળ થઈ જાય છે, એનું મન રાત દિવસ પોતાના પિયુમાં જ રમમાણ રહે છે, તેમ ભક્તનું મન પણ પોતાના પ્રિયતમ હરિમાં સદાય રમતું હોય છે. ભાઈ ભક્તિ જેવી પંખીણી જેને જ્ઞાન વૈરાગ બે પાંખ છે, ચિદાકાશ માહે તેજ ઉડે જેને સદગુરુ રૂપી આંખ છે. સંત અખા ભગત કહે છે કે જેની પાસે સદગુરુની શાન છે અને જ્ઞાન અને વૈરાગ રૂપી બે પાંખો છે, એ ભક્તિ રૂપી પંખી શૂન્ય આકાશમાં ઉડી શકે છે. એક બીજા પદમાં પ્રેમ લક્ષણા ભક્તિ ગોપી ભાવને વર્ણવતા સંત અખા ભગત કહે છે, જ્ઞાની વિહારી ગોરી જશા, તેજ જ્ઞાની ગોપીની દશા, ગોપી ભૂલી ઘરને બાર, ગોપી ભૂલી કુટુંબ પરિવાર, પોતાની દેહ ભૂલી ગઈ અખા કામની કુળવંત લઈ. હું આપ સરીખી કીતી રે, દો જગ મેં હું જીતી રે, હું એકમેક કર લીતી રે, મેરા ઢાલન ઢલકર આયા રે. સંત અખા ભગત કહે છે કે મારા પ્રિયતમે એટલે કે ભગવાને મને એના સમાન બનાવી દીધી. મારો પ્રિયતમ ભગવાન જ મારી પાસે દોડતો આવ્યો અને મને એનામાં સમાવી લીધી. મેરા ધૂરત મિત સલુના રે, મેં પાયા સાથી જૂના રે, અબ દુઈ ગઈ તું મિલિયા રે, પરગટિયા તું ગલગલિયા રે, એકમેક કરું રલિયા રે. સંત અખા ભગત કહે છે, લાજુ લાજ ન રહીએ, સહીએ એસા લાગ ગયા ના આવે રે, નીડર હોકર જે જઈ લાગે, સો શ્યામ અનેરા પાવે રે, લાજુ લાજ ન રહીએ રે. ગલે બાહા કા સુખ જૂનું નહીં દેખ્યા, સો બહાર કરે બુદ્ધિ હીણી રે, ચતુરપણા મૂર્ખ હોય નીમડ્યા, જોતું બાત ન સમજી ઝીણી રે, લાજુ લાજ ન રહીએ રે. બારે માસ રહે ઘૂંઘરટી, મન જાણે હું જોગી રે, જાગણ તેરા નીંદ સરીખા, જોતું સાથી કંઠ ન લાગી રે, લાજુ લાજ ન રહીએ રે. ચલે સહિજ મેં હરતી ફરતી, લેવે લાવા પણ લુખી રે, આછા રંગ દેખાવે લોકા, પણ ભોગ બિના તું ભૂખી રે, લાજુ લાજ ન રહીએ રે. લટકા લાલન કા લાહવા, લીના નહીં જશ નારે રે. સો ભૂલી ભામ્યની મહાભૂંડી, કહ્યા બહોત સુનારે રે. લાજુ લાજ ન રહીએ રે. હે લાજુડી, બહુ લાજમાં ન રહીએ. આવો મનુષ્ય જન્મ ફરી ફરી નહીં મળે, માટે નિર્ભય થઈને શ્યામ સુંદરના ગળામાં વીંટળાઈ જા. પ્રિયતમના હરિના સંગનો લાહવો જેણે લીધો નથી એ ભામિની અધૂરી છે. સંત અખા ભગત કહે છે, મનવાણી રે પહોંચે નહીં, અજરામર રહીએ સંતો સમજીને. પૃથ્વી વિના પગ ન માંડવો, વીણ વાટે દીવોજી. જે ઘર જાવું મુવા પછી, તે ઘર જીવતા જીવોજી. ચંદા નહીં સૂરજ નહીં, કોઈ નવલખ તારાજી. દિન ઉગે ને દિન દિશે નહીં, વાકા તેજ અપારાજી. પવન નહીં પુરુષ નહીં, નહીં કોઈ જ્યોત અજવારાજી. હું નહીં તું નહીં, તે નહીં અપરંપારાજી. કહે અખો ગુરુ ગમશે, સંતો જુઓ વિચારીજી. અન્ય પદ ઈચ્છે નહીં, જેણે મમતાને મારીજી. સંત અખા ભગત ઉપનિષદના જ્ઞાનને સાવ સરળ ભાષામાં સમજાવે છે. મન કે વાણી જ્યાં પહોંચતી નથી ત્યાં જઈને રહીએ. હે સંતો, જેમ દીવો વાટને આધારે બળે, એ દીવો વાટ બળી જતા ઓલવાઈ જાય છે, એમ ફરી પાછું અંધારું છવાઈ જાય છે. એટલે ભક્તિ અને જ્ઞાનરૂપી દીવો પ્રગટાવી જ્યાં મરણ પછી જવાનું છે ત્યાં જીવતા જ પહોંચી જઈએ. ત્યાં નથી ચંદ્ર, નથી સૂરજ કે નથી નવલખ તારા, ત્યાં નથી દિવસ કે નથી રાત્રિ, છતાં ત્યાં જળહળતું તેજ છે. ત્યાં હું નહીં અને તું પણ નહીં, કેવળ બ્રહ્મ એટલે કે શૂન્ય છે.